સમાચારમાં આગળ વાત કરીએ પંજાબની, તો પંજાબના ચોખાનું ઘાસ બનાસકાંઠાની પાંજરાપોળ અને ગૌશાળાને આપવા મામલે ગૌશાળા સંચાલકોમાં રોષ વ્યાપ્યો છે. ગૌશાળા સંચાલકોનું કહેવું છે કે જે ઘાસ પંજાબના પશુઓ નથી ખાતા એ ઘાસ બનાસકાંઠાની ગાયો કેવી રીતે ખાશે? ત્યારે રાજ્ય સરકાર જે તે જિલ્લામાં પોતાના વિસ્તારનું જ ઘાસ પૂરું પાડી તેવી હાલ માંગ કરી રહ્યા છે. ગુજરાતમાં કચ્છ બાદ સૌથી વધુ ગૌશાળા અને પાંજરાપોળ ધરાવતો જિલ્લો બનાસકાંઠા છે, જેમાં બનાસકાંઠા પશુપાલન નિયામકે જિલ્લાની ગૌશાળાના સંચાલકો પાસેથી પંજાબના ચોખાનું ઘાસ મંગાવીને વિગતો મંગાવી છે. સરકાર આ ઘાસની ખરીદીની કરી અને ગૌશાળા સંચાલકોને રાહત દરે આપશે તેવો પત્ર પણ કર્યો છે. જોકે પશુપાલન નિયામકના પત્રથી ગૌશાળા સંચાલકોમાં રોષ વ્યાપ્યો છે, કારણ કે પંજાબના ચોખાનું જે ઘાસ પંજાબના પશુઓ નથી ખાતા તે પંજાબના ખેડૂતો આ ઘાસને બાળી નાખે છે. તે ઘાસ સરકાર ગૌશાળાની ગાયોને ખવડાવવા માંગે છે.
વર્તમાનની અંદર ગુજરાતની જે સરકાર જે છે ખરેખર જીવદયા પ્રેમી છે અને એમનો ગત વર્ષે સારો નિર્ણય કરેલો કે તમામ સંસ્થાઓની અંદર આશ્રિત પશુઓ માટે મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના હેઠળ દરેક સંસ્થામાં 30 રૂપિયા પ્રતિ પશુ આપવાનો નિર્ણય કર્યો છે અને તે પ્રમાણે સહાય મળે છે. 60 રૂપિયાનો ખર્ચો છે, પણ સરકાર 50%ની ભાગીદારી કરતા દરેક સંસ્થાઓને કામ કરવું બહુ સરળ બની રહ્યું છે. પણ અમને તાજેતરની અંદર અમને જાણવા મળ્યું છે અને અધિકારીએ પણ અમને રૂબરૂ મુલાકાત લઈને કીધું છે કે સરકાર જે પંજાબનું જે પરાળીનું ઘાસ છે, જે યોજના ચાલે છે, જેની ઘાસ માટે આપે છે, એની જગ્યાએ જો તમને સીધું ઘાસ આપવામાં આવે તો તમને કઈ રીતનું અનુકૂળ રહેશે. તો અમારો તે બાબતે સરકારને સ્પષ્ટ જવાબ છે કે ભાઈ, પંજાબનું ઘાસ પંજાબના પશુઓ જ નથી ત્યાં ખાઈ શકતા, કારણ કે પંજાબ તો ખેતી અને પશુપાલન માટે સૌથી આગળ છે, તો પછી ગુજરાતના પશુઓ કઈ રીતે સ્વીકાર કરશે?